નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. હું છું હેમાલી શાહ. ગાંધીનગરમાં કોબા પાસે ટુર્નામેન્ટ યોજાઈ. ડૉક્ટર ઉમંગ દોશી, ડૉક્ટર શ્રેણિક શાહ અને ડૉક્ટર સુનિલ પટેલ દ્વારા સંચાલિત SDCC સાબરમતી ડોક્ટર્સ ક્રિકેટ ક્લબ દ્વારા તારીખ 24 મે 2024થી 9 જૂન 2024 દરમિયાન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટને વાણી IVF સેંટર અને માટિસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, લેક્સમાર્ક, સ્ટર્લિંગ ક્યોરિસ, white horse media solution, doctors કોલેબોરેટિવ network અને ફ્રેન્ડ્સ ટ્રાવેલ ક્લબ દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યું હતું. મીડિયા પાર્ટનર તરીકે Ahmedabad HeadLine Newsના તંત્રી કુલદીપ વોરા પણ હાજર રહ્યા હતા.
सभी player
હું છું ગૌરાંગ પરીખ, proprietor of White Horse Media Solution, અને આજે અમે લોકો આવ્યા છે અહીંયા આગળ SDCC, મતલબ કે સાબરમતી ડોક્ટર્સ ક્રિકેટ ક્લબમાં, કે જ્યાં આગળ એક આજે ફાઇનલ મેચ થવા જઈ રહી છે, જ્યાં આગળ અમે લોકોએ પોતે સ્પોન્સરશીપમાં વ્હાઇટ હોર્સ મીડિયા સોલ્યુશન અને ડીસીએન global તરફથી અમે sponsorship લીધી છે.
and ladies and gentleman, सभी का स्वागत करते हैं आज के इस फाइनल मुकाबले के लिए। PHC Panther versus Lotus Warrior.
અને આજની આ મેચ જોઈને, આટલી દિવસની મેચ જોઈને એવું લાગે છે કે ડૉક્ટર્સોની અંદર હેલ્થ માટે લઈને કેટલી સેન્સિટિવિટી અને કેટલા સિરિયસ છે એ લોકો, કે રેગ્યુલર લાઈફમાં આપણે જે આપણા રૂટીન વર્કમાં જે કામ કરતા હોઈએ છીએ એની સાથે સાથે હેલ્થ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ભજવે છે. તો આ લોકો આપણને એક મોટિવેશન આ પણ આપે છે. વધારે હું કંઈ નહીં કહું, પણ આજની મેચ પછી ફાઇનલ પતે એટલે આપણને એક્ઝેક્ટલી આઈડિયા આવશે કે કઈ ટીમ જીતશે. એઝ પર મી કે બંને ટીમ સારું જ રમી રહી છે આમ તો. જોઈએ કોણ બેસ્ટ પરફોર્મન્સ આપે છે. Thank you, all the best.
Doshi છે. હું એસડીસીસીનો ફાઉન્ડર છું. આ ડૉક્ટર શ્રેણિક શાહ છે, આ ડૉક્ટર સુનિલ પટેલ. અમે ત્રણેય એસડીસીસીના ફાઉન્ડર છીએ. અમે છેલ્લા 15 દિવસથી ટુર્નામેન્ટનું આયોજન ચાલુ જ છે અને લગભગ સાબરમતીના બધી જ ફેકલ્ટીના ડૉક્ટર્સ એક જ પ્લેટફોર્મ ઉપર અહીંયા ભેગા થયા છે અને એમના બિઝી શિડ્યુલમાંથી થોડા એન્ટરટેન માટે પણ ભેગા થયા છે. અને એમનો અમારો મેઇન પર્પઝ એ જ છે કે સાબરમતીના બધા જે ડૉક્ટર્સ છે, અલગ અલગ ફેકલ્ટીના છે, કોઈ ઓર્થોપેડિક છે, કોઈ સર્જન છે, એ બધા જ પોતાના હેવી શિડ્યુલમાંથી ટાઈમ કાઢી થોડું મનોરંજન મેળવે તથા અમે એક સમાજમાં એક મેસેજ ફેલાવવા માગીએ છીએ કે હેવી શિડ્યુલમાંથી બી તમે થોડું સ્પોર્ટ્સ અથવા તો રમત ગમત કરીને તમે પોતે તમારી જાતે ફિટ રહો. આ જ અમારો.
અમારી ન્યૂઝના લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.